મફુજી, એ મફુજી, અલ્યા મફુજી, જોઈ ગયા? અલ્યા ભાઈ હેડકી મોડું થાય છે મારે.
લ્યો.
જોઈએ તાર કાકો તો ભલા આદમી બોલી નહીં કેતો લે.
દર્શન કરવા જ્યાં. ટીવી જોતો તો.
ચેલા ટોકા પાડ્યા મેં?
ટીવી જોતો તો.
હારું હેડ હવે. આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, એ આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, એ સેવકો ના રુદિયા મારે જોરે. ભૂપતજી, લાવો.
આવો ખેગારજી. એટલે ખેગારજી, તમે આ શરીર હું ખાઈને બનાવ્યું છે લ્યા?
હા. અલ્યા ભૂપતજી, ખાવાની હું વાત કરો તમે, રોજ હોજે કાયમ લીટર દૂધ પી જાઉં છું.
રોજ હોજે લીટર દૂધ પી જો છો એમ?
અરે કાયમ.
એટલે ખેગારજી, તમારે તો એક ભે દોવા દે છે, એમાં તમે ડેરીએ લઈને જતા હોય છો, તો દૂધ ચોથી પીવો છો એટલું એટલું?
અરે ભૂપતજી, અત્યારે તો હવનોય ભગવાન મહાન છે ભાઈ. હું પીવું છું એટલું અને ભરાવું છું એટલું.
એવું છે એમ?
હા.
એટલે ખેગારજી, અમારે તો બે ભેહો દોવા દે છે ને તો નેટ 500 ગરમ પીવા છે રોજનું.
પણ વધારે પીવો તમને કોણ ના પાડે છે યાર?
હાચું હાચું, પણ ભરાવવું પડે કે પછી ખર્ચો કાઢવાનો હોય એટલે.
વાત સાચી હો. હેડો હું જઉં હો.
એ હા.
ઓ, હજુ તો આ બાત તાચી રહ્યા છે. ખોણ ખોણ એટલું દૂધ તો કાઢતા નહીં. હવે ખાવું ભરાબુ અમો.
બાસ્કુજી,
હવ.
લાવો હેડો બહેન તમારી.
એ આલુ ભારો.
એ બાસ્કુજી, અલ્યા ભાઈ ખટક કરો કે યાર, મારે મોડું થાય છે.
પણ ઉભારો 2 મિનિટ, બહેણીમાં જ ભરું છું.
બાસ્કુજી, તમને કહી દઉં હો, મોડું નહીં કરવાનું, નકે મુની ઉભો રહો પછી.
ચમ ના ઉભારો? 10 દાડે 100 રૂપિયા લઈ રહ્યો છો પગારમાંથી.
એ બાસ્કુજી, 100 રૂપિયાની ગરમી ના બતાવો તમે લ્યા.
ચમ?
તમે વેળાના ખાલી મને 5 રૂપિયા જ આલો છો, નહીં વધારે આલતા.
હા, તે 10 દાડે 100 રૂપિયા થાય છે.
ઓ તારી બાસ્કુજી, લાવો હેડો સોના મોના.
મફત નહીં લઈ જતા હો.
હા ભાઈ હા.
લ્યો. અને ખેગારજી, મારે ખોણ થઈ રહ્યું છે તે વળતે ખોણ લેતા આવજો એક બોરી.
હા, હમો લાવવાનું છે
સાયકલમાં.
એટલે તમે શરમ આવે લે?
તો તારે હેલિકોપ્ટર મેલું?
અલા રિક્ષા મેલો યાર, કેવી વાત કરો છો તમે? સાયકલમાં દોરી લાવ ખોડની બોરી યાર, 50 કિલોની હોય છે, વાત કરો છો.
અરે ખેગારજી, રિક્ષા વાળો 50 રૂપિયા ભાડું લે, મફત ના આવે.
તો બોરી તો કોઈ ના લાવે, જો મારા ઢૂંઢાઈ નીકળી જોઈ યાર.
કશું ઢૂંઢો ના લે, અરે ચેડે મેલીને હેડે આવજો.
ના, બોરી નહીં આવે.
ઓ ખેગારજી, 100 રૂપિયા લઈ રહ્યો 10 દાડે, આટલું કામ ના કરો લ્યા.
બોરી લાવી છે ને?
ઓવે.
500 રૂપિયા આલશો 10 દાડે? તો બોરી લાવ્યો તમારી બસ.
એટલે 500 રૂપિયાનું મારે દૂધે થતું નહીં.
બસ તાણી એ તમારી રીતે લઈ દેજો તમે તાર.
નહીં લાવો એમ ને?
ના લાવું જ કે.
કેમ નહીં લાવો ખેગારજી એટલે?
અલ્યા પણ સાયકલમાં સીટ નહીં લાવું યાર.
હા, પછી ભૂપતજીની બોરી કોઈ દાડ લાવતા નહીં હો.
અરે કોઈની કદી નહીં લાયો.
હા, તો ભાડાની દર મજા નહીં આવે પછી.
ઓહ સારું ભાઈ.
હેડો.
હે ખેગારજી, તમે એક ઊંધાયા કરો છો.
હા, ચમ
ઓમ રહીને મફુજીને ઘેર રહીને ભૂપતજીને ઘેર રહીને ઓય રહીને તમારે ઘેર આવો છો, એના કરતી તમારું દૂધ લઈને ઓમ રહીને જતા હો તો હળવો ફેરો ના થાય.
બાસ્કુજી, તમારી વાત સાચી, પણ એમાં એક લોચા છે મારે, એટલે મારી બે વહેલા નહીં દોવા દેતી.
છે ને એવું છે એમ?
હા
પણ એ તો વહેલા હાને પાડવી પડે.
હા, હવે હને પાડશે હો ને.
આ તો તમારે હળવો ફેરો પડે એટલે.
વાત સાચી હો.
અને લેતા આવજો.
ના, ઈ શરમ નહીં રહો ભાઈ.
હા, 20 રૂપિયા આલ્યું.
ના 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 ના, તમારે તે લાવી દેજો.
એવું છે? એ હા.
ભૂપતજી,
હા બલ્લુ આય ભાઈ.
આ તમે માનતા નહીં, આ તો સ્પેશિયલ તમે દૂધ બતાવવા આવ્યો છું. જો આ પાણી જેવું છે કે નહીં? આ જો,
ઓવે લે બલ્લુ, આજ તો પાણી હશે.
ચમ પાણી હશે એટલે?
એટલે આમાં હું હતું ખબર છે, મારી ભે આખા દાડાની તરસી હતી, જેવી શીલેથી છૂટી એ પેલી ઘટી ભરીને પાણી પીજી છે.
એટલે પાણી પી ગયું હોય એટલે દૂધ પાતળું કાઢે એમ નહીં?
અરે ગાઢે જ કે તાણે.
હવે ભૂપતજી, તમે બકાવાની વાતો કરશો નહીં. ભલા જ મેં પાણી રેડી રેડી દૂધ આલો છો, હું તમને 60 રૂપિયા ભાવ આલું છું.
એવું છે એમ?
ના ચાલે આવી રીતના વાત કરો છો.
ના ચાલતું એટલે આવો મારું દૂધ પાછું.
હા તે મારે લેવું નહીં યાર, આવું ના ચાલે. હાવ દૂધ આવું આલો એટલે અમારે હાવ પાણી જેવું દૂધ લઈ જવાનું.
એ મારી વાત હોભળ, ડેરીમાં મને 60 રૂપિયા જ મળે છે. ઓવે અને ઓભળ, તું મારી વાત હોભળ, તારા દૂધ લેવું હોય તો લે, ના લેવું હોય તો કોઈ નહીં, બાકી હું ભેગ નહીં કરતો પાણીનો.
અરે પણ હું તો તમને પૂરેપૂરો ભાવ આલું છું કે.
તાણી
અરે પણ દૂધ મને કેમ એવું લાગે તને તમે ભેગ નહીં કરતા આ દૂધ એવું ઇન્નમ હોય?
તને લાગે તે તારી જિંદગીમાં ભે રાશી નહીં ને એટલે બધુંય લાગે તને. એ તો જે ભે રાખે ને એને ખબર પડે છે.
સારું, કશો વાંધો નહીં, આપણે હવે છે ને આટલું દૂધ હું લઈ જાઉં છું, પછી હિસાબ કરી દે.
મારી વાતો પણ મારે તારા જેવા ગરાગની જરૂર જ નહીં. ઓવે
એ તો તમારી મરજી, આ તો જે હતું એ કીધું.
બલ્લુ, એક વાત કહું, આ ભેહો રાખે છે ને, ભેહા જેવા થઈ જશે ને તાણી મેળ આવે છે. અને હોત પડે નેટ 4-5 લીટર દૂધ થાય છે, એમાં તમારા જેવા ગરાગ હોય એટલે ચેક ની આબરૂ ઉધડી નાખી તાણી.
એટલે મેં ચો તમારી આબરૂ ઉધણી છે?
અરે મારી વાત હોભળ, તને એટલું થતું હોય તો લેબોરેટરી કરાવતો હોય જા.
અરે કશું લેબોરેટરી નહીં કરાવે, લાવજો.
હવે હાલવું જ નહીં તને દૂધ.
અરે પણ આટલી વખત આલો ખાલી.
મારી વાત હોભળ, તું ઠેલ્યાનું લાઈન ખોય ને દાવનો જ સીધા હેઠ.
હા તે ઠેલિયાનું લાઈન જ ખાયો, પણ હાલ તપેલી મારી છે, મને આલજો.
મારી વાત હોભળ, તારા તપેલી લેવી હોય ને તો મારા 12 દાડાનો હિસાબ તારો બાકી છે, એ હિસાબ આલી જાજે અને તપેલી લઈ જાજે.
આ તે કશો હતો નહીં, હિસાબ આલી જાય આઈને.
અને એક વાત કહું હોય, આ દૂધ પાતળું છે ને એનું એક કારણ છે.
શું શું
હાલ લસકા બાજરી છે કુણી અને મારી ભે ખાય છે એના કારણે એનું દૂધ પાતળું છે.
એવું છે એમ?
ઓવે એ તારા જીવન ખબર ના પડે, તને સમજાઈને કોઈ મતલબ નહીં, તું પણ હોય તે.
હા ભલે મને ખબર ના પડતી, પણ દૂધ પાતળું છે.
હા તું હિસાબ આલી જાજે.
હા આલી જાય.
એ વાઘુજી, લે કેટલો દારૂ પીધો છે તમે? એ આ ફૂલ દારૂ પીને ગોમ વચ્ચે બેહી રહ્યા છો, તમને લગી શરમ નહીં આવતી? લે
અમારું ગોમ છે, ગોમ વચ્ચે ના બે હતો તને કોઈ પાદર વચ્ચે જઈને ના બે ગોમ.
અલ્યા વાયકણ ફૂલ દારૂ પી ના બેહાય, સોના મના ઘર ભેગા તો હેડો, ના કે ચિયોક બોલ છે હમણાં. હેડો.
એટલે યાર ગોમ વચ્ચે તું એ ચેક ની આબરૂ કાઢી ખેગરિયા.
ઘર ભેગા થો.
આ હેડે લે ઘેર ટાણી.
બાસ્કુજી, એ બાસ્કુજી, લે બાસ્કુજી.
હા આયો લ્યા.
લે ભલા આદમી, તમે તો રોજ ટોકા પાડવા પડી છે મારે.
લે ખેગરજી.
હા.
તમે તો હાસુકલી ખોણની બોરી ના લાયા.
અરે સાચું જ કહેતો તો કે નહીં લાવું.
અરે માર મને કીધું તમે આવો છો.
ના ભાઈ, એવો ના આવું કે લો.
પણ લેતા આવ્યો તો હું તૂટી દો તમે.
અરે ના ના ભાઈ, બધા હને પડી પછી ખબર હે.
હવે આ તો ખેગારજી થોડી ગરજ છે ને કે તો.
એ બાસ્કુજી, એ બધી વાતો જવા દો. વાઘુજી ચોય જોયા તા?
અરે વાઘુજી ની શું કામ હું હર રાખું?
એટલે બાસ્કુજી ગોમ વચ્ચે ફૂલ દારૂ પીને બેઠા હતા. હું ડેરીએ જો ને સણકાયા. એ કીધું વચ્ચે બેઠા છો દારૂ પીને, સણકો કરીને કાઢ્યા એકણથી ચમ. એ તો સારું કર્યું એટલે હોમે ના બોલ્યા, ન કે ગોમ વચ્ચે મારો.
એવું છે?
તો પછી
આ તો ભોનમાં નહીં હોય ને કે વળી તમારી આબરૂ ઘાટો જ ગોમ વચ્ચે હો.
અલ્યા એને હું મારી આબરૂ કાઢી?
અરે અહીંયા ચો બોલતા આવડે છે?
અરે મારો હમા ના બોલી બાસ્કુજી, તો તમન બોલી લે. આ ખેગાર છે.
ખેગાર હોય તો શું લાયો?
ના બોલી કી, મારી મને ખબર છે.
એવું છે?
હા.
અને ખેગારજી, એક વાત કહું?
હા, બોલો.
આ તમે દૂધ ભરાવા જાનના દો છો ને અમારું, આ ફેટ ઓછા આવે.
એટલે એ તો ભાઈ ભલા આદમી તમે ચેવી વાત કરો છો? તમારી બહેને તમે ખોણ નહીં ખવડાવતા હોય, કપાસિયા ખવડાવો, પછી પેલી પાપડી ખવડાવો.
ખેગારજી અઠવાડિયામાં એક બોરી ખાલી થાય છે.
એવું છે એમ?
ઓય.
તો ભાઈ આપણને ખબર નહીં હો.
કોઈ મશીન તો નહીં બદલ્યું નીકળ?
એટલે ભાઈ મને શું ખબર હોય? જો મંત્રી પૂછતા હો તમે તાર.
તમારે કેટલા ફેટ આવી?
મારે ભાઈ 5 6 7 5 6 7 એવા હેડે આવી છે.
એવું છે?
હા.
પણ મારે તો બાકડી છે એટલે 10 આ બાજુ હોય.
વાત સાચી, પણ નહીં આવતા એનું શું કરશે હેડો હવે?
એની જગ્યાએ 100 જ આવે છે.
એવું છે એમ?
ઓય.
આવશે હેડો નહીં તો.
ના મારે આબુ છે ઠપકો હાલવા એક દાડો.
હા જાજો, કશો વાંધો નહીં હો.
હંગા હંગા જાવું હો.
એ હા.
હરીજી, કપાની તૈયારીઓ કરી?
હા ભૂપતજી, કપાની બધી તૈયારીઓ થઈ ગઈ છે. જમીને ગારવીને મેલ દીધી છે. 15 તારીખે કપાસ સોંપો છે.
બસ હરીભાઈ, મારે હું તો 5 વીઘા વાવવો છે.
બિયારણ સારું લાવજો હો.
બિયારણ તો સારું લાવે ને પોર ભાવ જબર હતા પાછા.
અરે ભાવ તો જબર હતા ભૂપતજી, મેં એડા વધારવા હતા, મારે 45 બોરી થયા, પણ વજન કોઈ ના ઉતર્યા.
એવું એમ?
ઓવે.
હરીભાઈ એક વાત કહું?
હા.
અત્યારે બિયારણમાં દગા થવા માંડ્યા છે.
અરે આમાં થાપ ખાઈ ગયો હું.
છેતરી જોય મારા અડધા 900 900 રૂપિયા ઠેલી ના લે છે તો આપણને છેતરી જોય.
જબરી એન્ટ્રી કરી છે લ્યા.
અરે ભાઈ
હા માસે
વાત
આયા.
મારી વાત સાંભળો, હવે હું ઘેર જાઉં છું અને રોટલા માર ઘેર કરાવી દઉં છું, તો આઈને ખાઈ લેજો હો. કોઈ કોઈ દેતવાય નહીં હોય.
બેહો કી.
ના, હું જઉં હવે.
બેહો કે લે ભૂપતજી,
ના ના, હવે ઘેર જાઉં કે.
કોક ચા પાણી કરે તે.
ના ના, તમે મેમને ચા પાઓ હો.
હા, આવો. ખરેખર ટાઈમ વગરનો આવે હગો એટલે રોટલા મો થાય ડખો.
અમે ચો તમારા ઘેર કોઈ દાડો મેં રોટલા ખાધા છે લ્યા?
ખબરવાસી જાણી.
હે?
આજે ભલે તમે હમી હોદે આયા હોય પણ રાતના 2 વાગે આયા હોત ને તો ઘણા શોખન આ વાઘુજી રોટલા કરીને ખવારો.
મારે તમારા ઘેર રોટલા ખાવા જ નહીં.
કેમ?
જે મોણા દારૂ પીતો હોય છે એના ઘેર હું રોટલા કે ચા પાણી નહીં કરતો.
એટલે રોટલામાં ચો મારે દારૂ રેડવાનો છે ભલા આદમી તમે?
અરે ઘર તો તમારું કે પણ હા, દારૂડિયાના ઘેર હું ખાતો નહીં.
હે, દારૂડિયાનું દિલ મોટું હોય તમને કહું.
અરે શું દિલ મોટું હોય?
એટલે આ માસે ગજબ કર્યો તમે તો.
ગજબ તો તમે કર્યો છે લ્યા. દારૂ બંધ તો ચાલુ કરવાનું છો આવતો તમારે કહેજો મને. આ દારૂ પીવો છો કોઈ મળે છે તમને લ્યા?
એ માસે એવું નતું, થોડી ગોમમાં વાત એવી બની ગઈ છે.
હે, પૈસા બીજા મળે છે? ચમ શું વાત બની છે?
ગોમમાં મારા ઓળશા કે વરઘોડો બંધ કરવાથી દારૂડિયાનો ત્રાસ છે, બરોબર?
આ દેશે જ કે?
એમ ભલે અમારા ગામની તમને ચોથી ખબર હોય,
અરે અમને તો બધા હમાસર મળે છે.
એમ હું નહીં કહેતો. બંધ કરવા હોય કે બેન્ડ વાજા બંધ કરવા છે તો પછી ડીઝલ બંચો આવે આપણે. હા, એમ નહીં. જો દારૂડિયાનો ત્રાસ હોય વરઘોડામાં તો પછી વરઘોડું કાઢવાનું જ ચો આવે છે? બેન્ડ વાજા કાઢીને ડીજે લાવે તો એ તો એનું જ કી.
એટલે તમારા ત્રાસથી માણસો હવે છોકરા પરણાવવાનું જ બંધ કરી નાખી એમ ને? હો બધા ઓટા ફરતા.
તો અમે નિયમ જ કર્યો છે કે ચોય જવાનું જ નહીં.
આ ઘેર પડી રહેવાનું. દારૂ પીવા શું કાજો હતા ની ઈ કરે શું કરવા જો છો? કોઈ મળે છે તમને? અરે દારૂ પીવાથી કોઈ મળતું હોય તો મને કહો, હું એ પીવાનું ચાલુ કરી નાખું હવે.
અરે ઓ વડીલ, એસા નહીં હૈ, એસા નહીં હૈ બિલકુલ.
અરે મારે એક જ હગો છે અને એ દારૂ પીવે છે. મારે કના ઘેર જાવું મહેમાન ગતિ એ વિચારું છું હું.
મારા ઘેર
અરે પગ પાછો પડે છે વાઘુજી, પણ આ તો મારા કાકા તો ઠેઠનો સંબંધ છે લ્યા. તમારા કાકો ને મારા કાકો બે જણા હગ્ગા આઢું હતા એટલે મારે વાગણ આપવું પડે છે.
ના ના, તમે તો હાચવે જ છો, મને ખબર છે બધી.
તાણી અમે તો પરંપરા હાસવે જશો, તમે જ કોઈ હાસવતા નહીં.
એટલે ભાઈ અમારે ઘણું હાચવવું હોય છે પણ શું કરે, હાચવાતું જ નહીં. અને રહી દારૂની વાત, માસે 15 દાડે પીધો છે.
હા હા. અરે 15 દાડો તમે હો પીધો, કોઈ રૂપિયા બીજા તમને મળ્યા? કરોડ રૂપિયા ઢગલો થઈ ગયો હોય કણ?
એવું નહીં માસે, શરીર આજ થોડું થાચું તું ને એટલે કીધું થોડું પીવું તો થાક ઉતરે એમ.
અરે શરીર તો તમારું અમે થાચી ગયેલું છે અને તમે પી પીને વધારે થકવાડશો લ્યા. હવેળા મરી જાહો.
સારું હેડો ને, હવે તમે કહો છો તો પછી આજથી દારૂ બંધ. ચોક મહિને બે મહિને ખાલી પીહ થોડું એમ.
પણ મહિને બે મહિને શું કા પીવો છે તમારે? કોઈ મળે છે તમને? અરે મળતું હોય તો કોઈ મુએ પીવાનું ચાલુ કરી નાખું હવે.
ના ના, એવું નહીં.
તો તાર શું કા પીવો છે તમારે?
3 મહિને પીઓ બસ. 3 મહિને.
હા, તો તમે પીવો તો મુએ પીઓ.
અલ્યા માસે તમે એ
હા, તમે દારૂ પીવો તો મુએ પીઓ.
સારું હાડો ને, હવે બંધ બસ, પીવો જ નહીં ને આપણે સુખ શાંતિ ઘેર આવી અને સુઈ જવાનું.
ફાઇનલ બંધ.
ફાઈનલ બસ.
17 દમનું કઈ રહ્યા આવી તો તોય તમે બંધ નહીં કરતા લ્યા. કોક વિશ્વ આવે ને એવું કહો.
અરે માસે, હવે પીવું નહીં તો તમારા કાકાની શોખન ભાઈ.
ના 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 ના, મારા કાકાની શોખન જૂઠી ના ખાતા હો. મારા કાકો ની મેલી હો રાખજો.
સારું હેડો ને, આપણે તમારા કાકો સાઈડમાં પડ્યા,
પડ્યા ની બેઠા બેહવા જઈએ ને બેહણું આલ્યું સમે.
સાઈડમાં સો બેઠા, આપણે કાકાની શોખન નહીં ખાવી, આપણે હમુરદો દારૂ બંધ બસ.
આ એમ વચન આલો, વચન.
હા, એટલે વતન છે બસ,
આ એમ હો, બોલીને ફરતા ના હો.
ના ફરું.
આ એમ
વા ફરે વાદળ ફરે ફરે નદીના નીર, પણ આ વાઘુજી ના ફરે.
બોલ્યા પછી
ભૂપતજી, એ ભૂપતજી, લો ભાઈ તમારી બહેણી.
હા લે ભાઈ. એટલે ખેગારજી, ભલા આદમી, તમે કેટલું મોડું કરો છો?
અરે ચો મોડું કર્યું છે યાર.
અરે વેળા છતાં આવતા રહેતા બહેણી ધોરાઈ જાય ઝટ.
અરે એમાં કેવું છે ખબર છે, હું બાસ્કુજી ઘેર બહેણી આલીને તમારા ઘેર જ આવતો તો, પણ મારે વચ્ચે ફોન આવ્યો એટલે કોમ હતું એટલે ઘેર ગયો એટલે મોડું થઈ ગયું.
ભલા આદમી, થોડા વહેલા આવો તો બહેણી ધોરાઈ જાય, મેકે નહીં.
વાત સાચી આમ તો તમારે કેવી.
તાણી.
અને એક વાત કહું તમને, આટલો બધો મારા પર તાપ કરો છો તમે, કોઈ 10 દાડે 1000 રૂપિયા તમે મને આલતા નહીં, એક ટકના ખાલી 5 રૂપિયા આલો છો.
હા. અરે ખેગારજી, આ તો ખાલી કીધું એમ.
આ તો પોહાતું નહીં મને પણ હવે.
અરે
હવે પછી દારૂ ના પીતા હો, મને વચન આલ્યું છે, યાદ રાખજો.
કોણ બખાડો કરે?
ઓપડો
આ તમે તાર તોય તમારે દારૂ પીવો તો તમે શું છે? તમે હજી કે મને ઓળખતા નહીં. મારા જોડે એવા એવા માણસો છે, ખાલી એમ ફોન કરે તમને વાજે ઉપાડી લઈ જાય, ટોયલેટ માં મેલતાવશે.
કોણ છે? ઓહ,
અરે ઓટોમેટિક તમારો દારૂ બંધ થઈ જાય.
એટલે માસે એવું કોઈ કરવું નહીં.
કોણ છે ભૂપતજી? આ
વાઘુજીના માછે.
હરીભાઈ આયા છે અને મને જોડે માથાકૂટ કરી છે અર્યા.
ઓવે. તાણે બીજું તો કોણ એના ઘેર આવે લ્યા.
અલ્યા અરે જો અતાર આયા, હું આવું હો રોમ રોમ કરી.
હા તો
એટલે માસે હવે કંટાળવું નહીં, તમે બધું ભાષણ બંધ કરો. તમને ચા મિલીને પાઈ નહીં, હું ચા મેલું.
અરે ચા નો ટાઈમ નહીં આ તાણી.
હા,
આવો.
આવો. હું કહેતા હતા હોય એમ?
ઈ તો થોડો ઠપકો હાલતો હતો.
અલ્યા હરીભાઈ, તમે વાંઈ ગમે એટલો ઠપકો આલશો કે ગમે એટલી શિખામણ આલશો ને, તો વાંઈ શિખામણ નો કોઈ ફેર તો પડવા નહીં.
એટલે બધું પટી ગયું હવે તો અમાર માસે કહી દીધું એટલે વાર્તા પૂરી.
અલ્યા હવે તો સુધરો, અલ્યા હવે તો સુધરો. કેટલી ગયા દારૂ પીને જીવશો, સુધરતા જ નહીં લ્યા.
સુધરશે લે ભાઈ હવે.
અલ્યા પણ તમને તો શરમ નહીં આવતી, પણ તમારા દોડ જોઈને અમે શરમ આવે છે.
પીવા સામી લે માસે નો એની શરમ આવે છે.
અલા તમે પીવાની વાત કરો છો? અત્યારે ગોમ વચ્ચે ફૂલ દારૂ પીને બેઠા હતા ને તે આખું ગોમ હતું તું તમાર તાણી. અરે આખું ગોમ હતું તું તમને, તમે ફૂલ પીને બેઠા હતા ગોમ વચ્ચે એટલા. અરે મને કેટલા જણાને કીધું.
અરે હું મગજ ફેવરો યાર, ચિયો મને હસતો હતો.
અરે આખું ગોમ હતું તું યાર.
એટલે ખેગાર, બીજી બધી વાત જવા દે, આ હસતા તા ચિયા નોમ લે હે.
ડેરીએ કેટલા જણા હતા એ બધા તમને હસતા હતા લે.
એટલે પણ નોમ તો લે, ખબર પડે કે હસતા હતા.
અરે કોઈના નામ નહીં લેવા, તમે બેહજો હેઠા બેહો.
એમ નહીં માસે, આ ના ચાલે કી
ખેગારજી.
તું નોમ લે લે ભાઈ, ક્યાં હસતા હતા મન ખેગાર.
અરે બધા અહીં ભલા આદમી ડેરી આગળ દારૂ પીને તમે ખેલ કાઢો તો આખું ગામમાં હે, એમાં શું નવાઈ છે?
એમ નહીં માસી, બધી વાત તો બરોબર છે. તમે તાર બેહો શાંતિથી, તમને ચા પાણી કરાવું, રોટલા ખવારું, પણ આરો જવાબ તો મારે લેવો પડશે કે મને ગોમો હસતા હતા ચિયા.
અરે કોઈ જવાબ નહીં લેવો, બેહજો હેઠા તાણી.
એમ નહીં, ના ચાલે કે ચિયા ગોમો હસતા હતા, આ તો જાણવું પડે એમ.
અરે ઈયાનું મોઢું છે, ઈયાના દોસ્ત છે, ઈયાનું શરીર છે, ઈયાનો જીવ છે, હવા જો તમે શું કામ મન માથે લ્યો છો?
અરે મારું શરીર છે, મારા પૈસા છે, હું પીવું છું તો ઈ અને હવાન ચો આવે છે. એ ખેગર,
એ માસી,
એ ખેગર,
આહા, અલ્યા તારી હગો હલવણો. હવે શું કરવું મારે? એક તો આર્યા ફૂલ પી ગયેલા છે અને પેલા ખેગારજી વધારાની વાત કરીને જતા રહ્યા છે, નો લપ જલાઈ ગઈ છે. એ માસી,
અરે વાઘુજી, મારી વાત સાંભળો, તમાર માછે બોઘા પાડી રહ્યા છે અને તમને દારૂ ઉતરે એટલે હવાર જાજો ખેગારજી જોડે.
એમને નક્કી તો કરવું પડે કે ગોમો હી શીખીએ આપણે એમ.
અરે એ તો બધુંય નક્કી થાય બસ, હું અંગા થાય એવો છે તો.
હેડો તમે ઘેર હેડજો.
માસે તમે તાર બેહો, મારે એને કેવું છે ગોમો હી છીએ ના ચાલે, મહેમાન પરનું ઘેર તો જોવું પડે કે એટલે અમે તો કોઈ કોમેડી વાળા છે તે અમે આખું ગોમ હતું હોય એમ.
હા તો તમને આબરૂની એટલી બધી પડી હોય તો પીવાનું બંધ કરી નાખો તાણી.
અરે હરી,
પીવાની વાત તો આપણે પટી જીતી, બરોબર? પીવાની વાત આપણે પટી જીતી, પણ નક્કી કરવું છે કે ગોમો હતા ચાચી અમન.
એ બધું કોઈ નક્કી નહીં કરવું, પીન ખેલ કાઢી નીકળો એટલે બધા હવા નાસી. હેડો સર, તમારા ઘેર હેડજો તમે.
અરે વાઘુજી, હવાર હું અંગા થાયો ભલા આદમી.
ના ખેગર ને મારે કેવું છે કે તું માણસો નોમ લે ભાઈ હસનારાનું.
આ નશો ઉતરી જાય એટલે ફાઇનલ કરજો. અત્યારે હેડો ઘેર.
ના મને
નહીં આબુન? હા તો કશો વાંધો નહીં, મારે તમારે ઘેર જવું જ નહીં, હું જતો રહું.
એટલે માસી,
જો તમે મહેમાન ના હાથવો લ્યા, મહેમાન ના હાથવો.
હા મહેમાનને હાથવાનું તો ભગવાન આપણને હાથવે.
ઓવે જો.
હવે આબુ છે ને ઘેર?
હા.
બેજો તમે
હેડો. લગીરે શરમાતા જ નહીં તમે તો યાર.
ઉભા રહો કે આપણે વાને ફોડી કાઢો.
કશું કોઈ નહીં છોડવું, હેડજો. અલ્યા કૂદવું નહીં, ગળીને આવો કે. અરે દવાખાનું ઘરમાં લાવશી એવું લાગે છે પણ યાર.
કશું નહીં.
માસે ખરેખર આજ ખેગારના કિસ્મત હાર.
ઓવે.
તમે અચાનક ગળાની સોગન એના મોઢામાં એક દોત ના રાખો અને અહનારાના એક દોત ના રાખો.
હવે મને વાયકણ બેહવા દેવો છે તમારે?
એમને આપણું મોઢું કોઈ હે એવું લાગે એમ હી ચિયા.
બધાય કોઈ ના હું જોવાય.
માસે આપણી શકલ હજુ એવી લાગતી હોય તો બરોબર કે હી.
હા, જોકર જેવી, કોમેડી જેવી.
હા, એમ કઉ છું, આપણે કોઈ બોલ્યા હોય તો બરોબર હશે. એમણે ગોમ હે, ગોમનું મેં શું બગાડ્યું છે?
કોઈ નહીં.
જાણે.
હવે મને વાયકણ રાતમાં રહેવા દેવાનું છે?
માસે ગરમી પડે છે એટલે છે ને ચા નહીં પીવી.
હા હા.
તમને છે ને અમારા ગોમનું પ્રખ્યાત પોન ખવારું અને બાટલી પાઉ ઠંડી હેડજો.
પોટ પોટ. ખરેખર વાઘુજી, હું નાનો હતો ને એટલે મારા કાકો મને કહેતા કે બેટા હરી, જીવનમાં માણસને મોન અને ખાવામાં પોન, આ બે તો જોવે જ.
હા, તમારા કાકા તો જિંદગીમાં સાચી વાત જ કરી છે.
હા, હેડો.
ખેગારજી, ઓ ખેગારજી,
આય રહ્યો.
શું કરો છો અહીંયા?
ભૂપતજી ના ઘેર ગયો તો બહેણી આલવા માટે.
એવું છે?
હા.
એટલે હું કહેતો હતો કે હમણાં 4 દાડા દૂધ મારે નહીં ભરાવાનું, એટલે લેવાના આવતા વહેલા.
હા, ચમ નહીં ભરાવાનું એટલે?
સાસ કરી કરીને ખાવી છે.
સા કરવી છે ભાઈ, જી કરવું છે?
એ બધું હંગાતી.
એવું છે એમ?
ઓય જી કરી કરીને ખાંક ભાઈ.
કશો વાંધો નહીં. ના ના, સારું છે.
ઘરની ભેંસો હોય જી શું કેમ નાખો?
વાત સાચી મફુજી.
અને એમાં 2-4 જણા કહેવા વાળા મળ્યા.
એવું
ઓય કે ઘરનું વલણું કરો ને જી ખો, એટલે છોકરો ખોય.
વાત સાચી છે, વાત સાચી હો.
એટલે તમારે વલોવો ને જી ખો અને છોકરાને ખવડાવો.
અરે મારે જી ખાવાની જરૂર નહીં મફુજી.
તમારે ખાવાની જરૂર નહીં, પણ તમારા છોકરાને તો છે કે નહીં?
આ છોકરા છે હો.
એટલે માથે નૂર નહીં, ખવડાવો જીન ગોળ ખવડાવો.
અરે અરે ખોઈ છે.
શું ખોય છે ભલા આદમી? 4 વાગે 5 વાગે બહેણીઓ ગભે કરીને જતા હોય છે, ચોથી ખોય.
અરે મફુજી, દૂધે ભરાવવું પડે પછી ઘર નહીં ચલાવવાનું.
હારું હારું હારું, તમે ચીકણા છો, ભરાય જ જાહો, તમે નહીં મોનો.
અરે મફુજી, બધી વાત જવા દો, તમને ખરેખર સાચી વાત કરું?
હા,
આવ કામ ઉઠાય આખા ગામમાં સાવા કર્યા આજ તો.
કેમ વડે હોય છે?
અરે ફૂલ દારૂ પીને ગો વચ્ચે બેઠા હતા, ફૂલ દારૂ પીને ગો વચ્ચે બેઠા હતા. પછી હું ઈકણ જો ને, ઈકણ થી તો મેં સણકાઈ કાઢ્યા અને અત્યારે ઘેર જોતો ને તે ખાલી બે શબ્દ કીધા એમાં તમારો મીટાણી કરવા માંડ્યા. અરે મને મારવા આવતા હતા ચમ.
પણ તમારે દારૂડિયાનું નામ ચો લેવાનું આવે છે?
અરે મફુજી કેવું પડે ન કે અરે હા ફેલ જોય. આ તો સારું કરી વના માસે હરીભાઈ આયા હતા એટલે બચી ગયા, ન કે ખરેખર ઈકણ નીકણ મારો તી વન.
ખેગારજી, આવું ના કરવરાય, એના વાદે આપણે એના જેવું ના થવરાય. એ તો પીવે છે, તમને ખબર છે.
અરે મફુજી થાવું પડે.
પીધેલો માણસ કેવો હોય.
અરે મફુજી ઠપકો આલવો પડે, બે સોળવી પડી.
પણ શું કરવા છોડવું પડે? તમે તાર મને આવીને કહો, તમને કોઈ બોલ્યા તો વાઘુજી?
અરે ના, મન તો કોઈ નતા બોલ્યા એમ તો.
તો પછી હેજી વેજી શું કેમ છોડવું પડે ભાઈ? વાડેથી વઘાર શું કેમ લેવો પડે?
ના ના, એવું નહીં મફુજી, પણ આ તો સુધરી તો હારું એમ કહું છું.
એ તો ભાઈ સુધરી જાય, એના રીતથી સુધરી જાય. આપણે કશ જ નહીં સુધરતા. કોઈ તમારા કહેવાથી કે મારા કહેવાથી સુધરશે?
સુધરી તો હારું. હા મફુજી, ખરેખર મને સુધારવાનો મોકો નહીં મળતો, નકે ખરેખર 10 દાડા ના થવા દઉં, 10 દાડા.
લો તમે સુધારી કહો. ના ના, એવી છૂટ તો હું ના હાલું.
તો પછી
આ તો ગામમાં આપણે રમણ ભમણ થઈ જાય, ખબર છે?
હા, એટલે જ પાછો પડું છું.
ના પણ આપણે એનું નામ ના લેવાય. અને આ શું છે ખબર છે?
હા,
દારૂ પી પીને શરીર આવી રહ્યું છે. તમે એક બે થાપો છોડો તો મરી જાય તો ઉપાધિ થાય કે ના થાય?
વાત સાચી, માથા
દૂણી માથે આવે કે ના આવે? આરોપ માથે આવે કે ના આવે?
વાત સાચી આવે હો.
તો પછી તાણે આપણા કોમથી મતલબ રાખો, કોઈનું નામ લેવો નહીં.
હારું હેડો બસ.
હો,
એ હા.
ભલે ડુંગરા ડોલે ધરતી ધ્રુજે, ફાટી પડે આકાશ રે, ભલે ફાટી પડે આકાશ.
એ માસે બંધ હો કે લ્યા, હુકા સાવા કરો છો તમે?
કોઈ ના બોલે, આપણે કોઈ ના બોલે એટલે તો કઉ છું. પણ જીવવું તો ડરવું નહીં, ડરવું તો મરવું નહીં.
મરી જો તો હારું પાર આવે.
એટલે યાર વડીલ મહેમાન છે, થોડોક તો વિચાર કરો.
એ તો વિચાર તમારે કરવાનો છે. ચોકન નાટક કરવા હેડ્યા છો તમે?
નાટક કરવા નહીં હેડ્યા, ગોમમાં મારા માસીને ફોન ને ઠંડી બાટલી પાવા હેડ્યો છું.
ઓહો, તમારા પૈસે પાવા હેડ્યા છો કે પછી ભરભારા પૈસે પાવા હેડ્યા છો?
અરે ગોમમાં ગલે ગલે નોમું ચાલે છે, એમ તો આબરૂ વાળા છે, ખાલી કુટુંબમાં તમારી આબરૂ નહીં.
વાઘુજી, આપણા ગામમાં આબરૂ ઘટાવો છે એટલી ઓછી છે, હગાન લઈને આબરૂ ઘટાવા હેડ્યા તમે ગોમ વચ્ચે.
ઓહો, એટલે ગોમમાં ચીયો મને ના પાડશે.
બધાય ના પાડશી. પીપીન ગોદરે શું કેમ બેહી રહ્યો છો? આબરૂ શું કેમ ઘટાવો છો?
એટલે તમે ચાણી જોયો મને?
હા, અરે વાતો અભળવા મળે છે.
તમે ચો જોયો મને? ઓ તારું ભલું થાય તારું ખેગાર. એટલે આખા ગોમમાં ના હોય તો ફરી વળે હવે ઘેર ઘેર કહી દે બધાને.
એ ખેગારનું હાટું નહીં, છોકરા છોકરું કહી દે છે કે વાઘુજી ઓય પીન ઊંઝ્યા છે, ઓય પીન બેહી રહ્યા છે, ઓય પીન ઝઘડો કર્યો છે.
મફુજી મફુજી બંધ હો કે નેટ ઝપાડ્યા છે ઓયન. આ ખેગારજી અંગત ઝઘડો કરવા હેડ્યા હતા, મેં પાછા વાળ્યા છે.
હવે વભળો મારી વાત કે આ તો નશામાં છે, રોટલા બીજા ખવાર્યા છે કે નહીં ખવાર્યા?
રોટા તો ભૂપતજીની એ કર્યા છે.
ભૂપતજી ના કર્યા હોય મારા અહીંયા તૈયાર છે.
ના ના કર્યા છે.
અલ્યા ભૂજે મરી જાઓ એના અંગાત ને તમે જો આબરૂ ઘટાવા હેડ્યા છો દારૂડિયા અંગાત. દારૂડિયો ગણા હો ભલા આદમી.
એટલે અમારા પરુણ તમે રોટલા ખવારશો એમ?
હા,
તો પછી મારા છોકરાને હગાઈ કરવા મહેમાન આવે ને તો બધા મહેમાન તમે તાર લઈ જાજો, રોટલા ખવારજો. એટલા બધા રોટલા ખવારવાનો તમારો શોખ હોય તો.
તમ વારો તમને ખવડાવું ને તમારા મહેમાન ને ખવડાવું, પણ એના માટે તમારે સિક્કો મારીને આલવો પડશે કે આજ પછી હું દારૂ નહીં પીવું.
એ તો અમારા માસે હંગાત
અને એમાં તમે દારૂ પીવો છો, ચિયો મૂર્ખો હશે તમારા છોકરાનું હગું કરી છે.
અમારે
પીવાનું પેલું બંધ કરો, પછી છોકરાનું હગું થાય. નકર છોકરો તમારે કોઈ રખડી જાય દારૂ પી પીને.
વડીલ પીવાની બધી વાત અમારા માસે હંગાત થઈ ગઈ છે, બધી વાત પટી ગઈ છે.
મન વચન આલ્યું છે, હવે પછી નહીં પીવી.
દારૂડિયાને શું વચન હોય?
આવા વચન તો મને કેટલાય આલ્યા છે.
હવે મફુજી, અમારે જાજુ કેવું નહીં, તમે જપો ને હવે જમ જમ બરોબર છે. તમારે દારૂ બંધ કરાવો હોત તો કહીએ બંધ કરાવી રહ્યા હોત, કોઈ આવી રીત દારૂડિયો થઈને અમે ના ફરતા હોત.
વાઘુજી, ઓભળો મારી વાત કે હમણાં તાકો મારા હમું એકી દાડે બંધ કરાઈ દઉં.
ઓય, એમ નહીં.
આર્યા કોને મેલું તો પેલા કોને વાયરો નીકળી જાય, પણ મને દયા આવે છે ને જીવ બળે છે. તમારું શરીર છે ને હળી ગયું છે, દારૂ પી પીને ફેફસાય હળી ગયો છે.
અરે શું ધૂળ બંધ કરાવો તમે?
હા
ઓય, આપણા કુટુંબ વાળા શું બંધ કરાવે? બધી વાતો ચોય પડી છે ને ચેટલે પડી છે ને બધું વાઘુજી જોણે છે. આ તો હવે કોઈ કેવું નહીં.
વાઘુજી, તમારી ભૂલ થાય છે, ધોળું એટલું દૂધ ના સમજવું.
ઓય,
એકી દાડે દારૂ બંધ કરાઈ દઉં હું.
હાલ હમણાં અમે બોલવા જાય ને તો હમણાં વિવાદ થઈ જાય તરત.
સોના મને પાછા વળી તો હડો, પાછા વળી તો હડો, નહીં જાવું ગમો.
હા, ગોમો એટલે મારા પરુણાને લઈને જાઉં છું હું, મારા પરુણાને લઈને જાઉં છું.
હા હવારે જાયજો.
સવારે શું કરવા?
અત્યારે અડધી રાતે શું કરશો તે?
હા, અરે ગલ્લો અડધી રાતે વાઘુજીને ખોલાવાની તાકાત છે.
ગલ્લાય વખાઈ ગયા છે. એટલે હેજી વેજી ઝઘડો કરશો કુછ પાછા વળો.
અરે ચિંતા ના કરો, હું ફોન ખાઈને પાછા લઈને આવું છું તરત.
ઓ માસે, અમારા ઘરના બધાને હું ઓળખું છું. આ તો ખાલી મોઢે મેઠા ને બધું જમજમ બરોબર છે. વાઘુજી સો દારૂ પીતા, સો જમીન વેચી મારતા, સો બરબાદ થઈ જતા. બધાને મનમાં હારે જ પડ્યું છે યાર. હવે જાજુ કેવરાશો ને મન
તમે હેડજો,
વાઘુજી, હીરી ફોન તમારે રાખવાની છે. તમને નહીં ખબર કે હું કેટલું વેચી રહ્યો છું, કેટલું ખોઈ રહ્યો છું?
તાણી હેડ. અરે બધું વેચી જ રહેવું છે ને, એક દાડો ગોમમાં ખાડ જ વેચવું છે એટલે પૂરું થઈ જાય અમે.
હા, એટલે બધું વેચી મારો એટલે ગોમ વચ્ચે હું સાપરું કરી આલું તમે.
હવે તમે શું ધૂળ સાપરું કરી આલો ગોમ વચ્ચે?
બોલે બોલે તો પોકવા જ નહીં દેતા.
એટલે માસે
તમે હેડજો.
હાસવીન લાવજો રા યાર.
હા,
એમ નહીં, ગોમ વચ્ચે પીન બેઠા હતા તોય કોઈને પોહાતા નહીં ને અરે અમને ગોમ વચ્ચે સાપરું કરી આલે.
અરે તમે બધી વાતો પડતી મેલો કે ભલા આદમી, તમને શરમ નહીં આવતી પણ મને શરમ આવે છે. અરે તમે એક જ વાહના છો, એક જ કુટુંબના છો અને તમારા કુટુંબ વાળાની મારા હોમે ખોદણી કરો છો, તમે શરમ નહીં આવતી?
એટલે માસે, આ તો દરેક કુટુંબને છે ને કુટુંબી ઓળખતો હોય. તમારા કુટુંબ વાળાની તમને ખબર હોય ને અમારા કુટુંબ વાળાની અમને ખબર હોય. બધું ટેન્શન છોડો, ઠંડુ કોણ કોણ ઠંડા થઈ જાય તમે.
હા, મારું 500 પાટણ. હા.